નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ એક બે હજાર ત્રેવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તાજા અને સો સો ટકા સાચા ભાવ જાણવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને હજી સુધી અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. ઘઉં લોકવન પાંચસો વીસથી પાંચસો ને એંસી, મગફળી ઝીણી એક હજાર પંચ્યાસીથી બારસો ને પિસ્તાલીસ, મગફળી જાડી એક હજાર નેવુંથી તેરસો ને પાંત્રીસ, કપાસ બારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, વરિયાળી એક હજારથી ચૌદસો, મરસા સૂકા તેરસોથી ઓગણચાલીસો, તલ કાળા ચોવીસો પચાસથી એકત્રીસો ને પચાસ, તલ સફેદ પચીસોથી એકત્રીસો રૂપિયા, ધાણા અગિયારસો વીસથી તેરસો ને એકાણું, સોયાબીન આઠસો પચાસથી નવસો ને ચાર, જુવાર સાતસો વીસથી નવસો, લસણ છવ્વીસો છ્યાસીથી પિસ્તાલીસો રૂપિયા, મેથી નવસોથી ચૌદસો, અડદ ચૌદસો પચાસથી અઢારસો ને આડત્રીસ, મગ પંદરસો ત્રીસથી ઓગણીસો ને પિસ્તાલીસ, તુવેર સત્તરસોથી એકવીસો ને પાંત્રીસ રૂપિયા, જીરું પાંચ હજારથી પાંચ હજાર આઠસો ને એકવીસ, રાયડો આઠસો બોતેરથી નવસો ને છ્યાસી, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ને બત્રીસ, સૈણા નવસો એકોતેરથી અગિયારસો ને અગિયાર રૂપિયા.